નમસ્કાર મિત્રો, તમે આ જોઈ શકો છો કે આ ધાણાનો પાક આપણો હવે વાઢવાનું કામ ચાલુ છે. આ જુઓ, અહીંયાથી મજૂરો અત્યારે વાઢી રહ્યા છે. આ ટપક સિંચાઈમાં હતો આપણે ધાણા. આ બાજુ હજી રાયડો ઊભો છે. આ વર્ષે કેવું ઉત્પાદન આવે છે ધાણાનું? હમણાં છેલ્લે લાસ્ટ ટાઈમ જે ઝાકળ આવ્યા એના કારણે ઉપરના જે દાણા હતા એ થોડાક ઓછા બંધાણા છે. જો આ રીતના. બાકી શરૂઆતના દાણા કમ્પ્લીટ બાંધેલા છે. ધાણાનો પાક વાઢ્યા પછી અઠવાડિયે તેને થ્રેસરમાં કાઢવાની પ્રક્રિયા શરૂ થાય છે. થોડીક વલ વધારે થઈ ગઈ છે, હાઇટમાં પણ વધારે છે આ વખતે. અને બાકી તો કેવું ઉત્પાદન થશે તો જ્યારે થ્રેસરમાં કાઢશું ત્યારે જ ખબર પડશે. તો એના પણ વીડિયો આપણે આગળ મૂકીશું, તો એ પણ તમે નિહાળજો. એના માટે ચેનલમાં બન્યા રહો અને આવી જ માહિતી માટે મારી સાથે જોડાયા રહો. વીડિયો નિહાળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.